લોકસભાની ચૂંટણી અંતર્ગત હરીફ ઉમેદવારોનું ચિત્ર સ્પષ્ટ થઈ જતા રાજકીય પક્ષોએ પ્રચાર અભિયાન તેજ કર્યું છે. વિસનગર વિધાનસભા મત વિસ્તારમાં લોકસભાના ઉમેદવાર હરી પટેલ સાથે આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલ પ્રચારમાં જોડાયા હતા. વિસનગર વિધાનસભામાં ભાજપના ઉમેદવારને સૌથી વધુ લીડ મળે તે માટે આરોગ્ય મંત્રીએ પ્રચાર કર્યો હતો. મહેસાણા લોકસભા બેઠકના 600 કરતા વધુ ગામડાઓમાંથી 305 ગામડાઓ એટલે કે 50% ગામડાઓમાં ભાજપના ઉમેદવારે પ્રચાર પૂર્ણ કર્યો છે. આગામી દિવસોમાં મહેસાણા લોકસભા બેઠક પર કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહની જાહેર સભા યોજાય તેવી શક્યતા છે.
અમે ભારતીય જનતા પાર્ટીમાં માન્ય નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં વિકાસની વાત લઈને લોકો સમક્ષ ગયા છે. લોકોનો અવિરત પ્રેમ મળી રહ્યો છે અને વિકાસની વાત લોકોએ સ્વીકારેલી છે અને વિકાસના મુદ્દા સાથે લોકોમાં ગયા છે. લોકોમાં ગયા પછી જ્યાં ગયા છે ત્યાં લોકો અમે લગભગ તમારા આ ઉમેદવારે 305 જેટલા ગામનો પ્રવાસ મેં પૂરો કર્યો છે. લોકો હરખ અને આનંદ અને ઉમળકાભેર અમારું સ્વાગત કરે છે. એ મોદી સાહેબમાં શ્રદ્ધા અને વિકાસની વાત અમને લોકોમાં દર્શન થાય છે અને હજી પણ અમે આવીશું તો કામ કર્યા છે અને ડંકાની ચોટે અમે કહીએ છીએ અને હવે જે કામ કરવાના છે એ પણ અમારા એજન્ડામાં, મેનિફેસ્ટોમાં લખેલું છે. અમે આવીશું તો આ અનેક લોકોના વિકાસના એજન્ડાને અનુસરીને કામ કરવાના.
તો ભાજપના ઉમેદવાર હરી પટેલ દ્વારા ઝંઝાવતી પ્રચાર કરવામાં આવી રહ્યો છે. 50% ગામડાઓમાં અત્યાર સુધી પ્રચારનું કાર્ય પૂર્ણ થઈ ગયું છે અને આગામી દિવસોમાં પણ જોરશોરથી પ્રચાર થઈ રહ્યો છે. વિસનગર વિધાનસભામાં આરોગ્ય મંત્રી પણ પ્રચારમાં જોડાયા છે. ઋષિકેશ પટેલ હરી પટેલ સાથે અત્યારે અલગ અલગ ગામડાઓમાં ફરી રહ્યા છે અને પ્રચાર કરી રહ્યા છે. ભાજપના ઉમેદવાર હરી પટેલે ઝંઝાવતી પ્રચાર કર્યો છે. 600 ગામડાઓમાંથી લગભગ 305 ગામડામાં પ્રચાર કાર્ય પણ પૂર્ણ થઈ ગયું છે. વિસનગર વિધાનસભામાં આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ પણ તેમના સમર્થનમાં સતત પ્રચારમાં જોવા મળી રહ્યા છે.